ભુજ, માનકૂવા તથા માંડવી પોલીસ મથકમાં વાહન ચોરી અંગે નોંધાયેલા ગુનામાં સંડોવાયેલો અને કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર ઝડપાતા વાહન ચોરીના ચાર ગુનાનો ભેદ ઉકેલાયો હતો. બી ડિવિઝન પોલીસે એક્ટિવા તથા ત્રણ બાઇક કબજે કર્યા હતા. પોલીસે આપેલી વિગતો મુજબ, ભુજમાં થયેલી એક્ટિવા ચોરીની તપાસમાં પરોવાયેલી પોલીસને બાતમી મળી હતી કે આત્મારામ સર્કલથી ભુજિયા રિંગરોડ તરફ એક ઇસમ વાહન લઈને જઈ રહ્યો હતો. પોલીસે બાતમીના આધારે હાથ ધરેલી કાર્યવાહીમાં કિશોર ઝડપાયો હતો. તેની યુક્તિપ્રયુક્તિથી પૂછપરછ કરતા ભુજ, માનકૂવા અને માંડવીમાં પણ તેણે વાહન ચોરી કર્યા હોવાની કબૂલાત આપી હતી. પોલીસે તેની પાસેથી કુલ ચાર વાહન કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.